નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફતેપુરામાં આદ્યશક્તિ મહિલા ગ્રુપ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ફતેપુરા નગરની બહેનો દ્વારા પવિત્ર શ્રાવણ માસનો સોમવાર ચાલતો હોય એટલે કાવડ યાત્રા યોજવામાં આવી. ત્રણસોથી વધુ મહિલાઓ આ કાવડ યાત્રામાં જોડાઈ. ફતેપુરાથી વડવાસ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ભજન કીર્તન અને પૂજા અર્ચના કર્યા બાદ પવિત્ર જળ અને કાવડ યાત્રા લઈને નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી લઈ તેઓ ફતેપુરા નગરમાં પહોંચ્યા. ફુલાર પહેરાવીને નાની બાળાઓએ કાવડ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું, જેમાં સ્વયંસેવકો પોલીસ બંદોબસ્ત સાથે ફતેપુરા નગરમાં બહેનો કાવડ યાત્રા લઈને પહોંચી મુખ્ય માર્ગો પર ફરી કામેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો.
બોલીએ કામેશ્વર મહાદેવ કી જય. આપણી આ કાવડ યાત્રાનું આયોજન છેલ્લા ત્રણ વર્ષથી થાય છે. બે હજાર ત્રેવીસમાં થયું, બે હજાર ચોવીસમાં થયું, બે હજાર પચીસમાં થયું અને આ બે હજાર પચીસમાં જે નવું આયોજન થયું બહુ જ સરસ થયું. ભોળાનાથે જે અમારા ફતેપુરાના ભક્તોને જે સદબુદ્ધિ આપી છે, જેના કારણે અમારા ફતેપુરામાં આ કાવડ યાત્રાનું આયોજન થાય છે, જેમાં બધા જ ભેગા થઈને, જેન્ટ્સો અને લેડીસો બધા ભેગા થઈને સહમતિ આપીને સરસ રીતે અમારું આયોજનને સફળ બનાવ્યું છે. ભોળાનાથને હું આ જ વિનંતી કરું છું કે દર વર્ષે આવી જ રીતના અમારી કાવડ યાત્રાનું આયોજન થાય અને અ, અ, જે આયોજન થઈ રહ્યું છે એનામાં બધા સહભા- સહભાગી થયા છે અને જે જેન્ટ્સોએ અમને સહયોગ આપ્યો અને જે ફોર્મની વ્યવસ્થા, ફરાળની વ્યવસ્થા અને બધી જ લેડીઝોમાં પ્રોત્સાહન બનાવી રાખ્યું છે, એના માટે હું બધાને દિલથી સહ- સહમતિ આપું છું, કહું છું, વિનંતી કરું છું કે તેમનો સૌ ખૂબ જ આભાર. અને જે અમારા મહિલા મંડળે સહ- સહયોગ આપ્યો અને અમને સારી રીતે એવી તક આપી કે કાવડ યાત્રાને અમે સફળ બનાવી શક્યા, તેના માટે ભોલેનાથને અમને જે સદબુદ્ધિ આપી એના માટે બહુ જ એમનો આભાર આપું છું. હર હર મહાદેવ.
આપનું નામ?
મારું નામ કલાલ નિકિતા છે અને મારા લગ્ન પણ ગામમાં ને ગામમાં જ કરાયા છે અને હું અ, બહુ જ ખુશ ખુશ છું કે મને એ મત આપ્યો ભગવાને કે હું આટલું બોલી શકું છું ને કાવડ યાત્રામાં મારી આટલો સહયોગ આપી શકું છું. અને મારા સાસુ અને મારા મમ્મી બંને મારા માટે બહુ જ ઉપયોગી છે, જેવા મારા ભોળેનાથ છે. હર હર મહાદેવ કી જય! બોલીએ કામેશ્વર મહાદેવ.